આજથી પવિત્ર આસો નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે. આ પવિત્ર તહેવાર નિમિત્તે કાગવડ સ્થિત khodaldham મંદિરમાં ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ khodaldham trust kagvad દ્વારા નવરાત્રીના પ્રથમ નોરતે ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. khodaldham ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલની આગેવાનીમાં આયોજિત આ 15મી વાર્ષિક પદયાત્રામાં હજારો ભક્તો, સામાજિક અને રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પદયાત્રા khodaldham પહોંચ્યા બાદ મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્યોમાં ગોપાલ ઇટાલિયા, ભરત સુતરિયા, કૌશિક વેકરિયા, જેપી કાકડિયા, રમેશ ટીલાળા, મહેશ કસવાલા, લલિત વસોયા અને પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી સહિત અનેક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે khodaldham ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલે શું સંદેશ આપ્યો, સાંભળીએ.
પરિસરમાં આજે સતત 15મા વર્ષે પહેલા નોરતે પદયાત્રામાં જોડાયેલ આપ સૌ માના લાડકા દીકરા અને દીકરીઓ, ઘણી બધી વાત થઈ, ખોડલધામના સંકલ્પોની વાત થઈ, ખોડલધામની સંગઠનની વાત થઈ અને જાજી વાત એટલે નથી કરતો કે બધા લગભગ જે ચાલ્યા છે આખે આખા નીકળી ગયા છે અને કદાચ વહેલા નીકળ્યા હોય એટલે નાસ્તો પણ ન કર્યો હોય ને જમવાનું તૈયાર હોય ને કણબી ભૂખો હારો નહીં. એટલે મારું જે સન્માન થયું અમરેલી જિલ્લાએ જે મને પાઘડી પહેરાવી, હું સમજી શકું કે પાઘડી અને કેડિયું ચોયણી પહેરવાનો આપણામાં રિવાજ છે અને આપ દર વર્ષે આવું કંઈક કરતા હો છો. પણ આજે આનંદની વાત એ હતી રમેશભાઈ અને આપની ટીમની કે તમે નાની નાની દીકરીઓને આજે કેડિયું, ચોયણી અને પાઘડી પહેરાવી છે. તે બદલ અમરેલી જિલ્લાને લાખ લાખ અભિનંદન પાઠવું છું. મારું જ્યારે સન્માન ચાલતું હતું ત્યારે મેં બહુ ઉતાવળમાં લોકો હતા, પણ મારે એમ કહેવું હતું ખાલી પાઘડી નહીં એટલે આખો સેટ લેતા આવજો આવતી ફેરે, એટલે તમારા જેવા લાગી એમ, નકર પાછો જુદો તરી આવું ને. પણ જે સંગઠનનો ભાવ અને સંગઠન સાથેથી એકતા આપણે બતાવી છે, એમાં હું ચોક્કસપણે એવું માનીશ કે બહેનોનો ફાળો ખૂબ મોટો છે. કારણ કે જ્યારે જ્યારે આપણે કોઈ પણ કાર્ય થતું હોય, એ સમાજનું હોય કે મંદિરનું હોય, ખડે પગે આ બહેનો ઊભી હોય છે. ત્યારે આજે પહેલા નોરતે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું કે તમારા આશીર્વાદ અને તમારા દુઃખના હર હંમેશ અમારી માથે રહે. આજે ઘણા બધા રાજકીય આગેવાનો પણ બેઠા છે, નામ એટલે નથી લેતો કે સિનિયોરિટી અને જુનિયરિટીમાં ખૂબ હોય, એટલે આપ સૌ મારા વડીલ ભાઈઓ અને યુવાન મિત્રો, મારે ફક્ત આ મંચ ઉપરથી એટલું કહેવું છે કે આપણે આ મંચ ઉપર, khodaldham ના મંચ ઉપર ક્યારે પણ રાજકારણ કરવું નથી. ચૂંટણીઓ આવશે ને ચૂંટણીઓ જશે, પણ આપણે વ્યવહાર ભાઈચારો હંમેશા બનાવી રાખવાનો છે. અને બહેનોને પણ હંમેશા જે ભાઈચારો આપણો છે, ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરીને પાછા હતા એવા ને એવા, અને લોકો કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. એ મારી આજે માના ચરણોમાં માના ખોરામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા નહીં દેતા. આજે બહુ પવિત્ર દિવસ છે એટલે આપની સમક્ષ મૂકું છું, કેટલી સાચી વાત આપને લાગે મને ખબર નથી, પણ એક સામાજિક આવડું મોટું સંગઠન જ્યારે થયું હોય, આવડું મોટું પરિસર બન્યું હોય, અને આપ સૌએ જે પરિસરના સંગઠનના વખાણ કર્યા એ પ્રમાણે વિશ્વમાં રહેતા લેવા પટેલ સમાજે જેને નોંધ લીધી છે કે અમેરિકામાં રહેતો આપણો ભાઈ કે બેન એમ કહે છે કે અમારું khodaldham ત્યાં છે. આ પરિસ્થિતિની જ્યારે હોય ત્યારે ભાઈચારો ક્યારેય ખૂટે નહીં. મતભેદો થશે હંમેશા, મનભેદ ક્યારેય ન કરતા, એટલી મારી આપને નમ્ર અપીલ છે. khodaldham ના ઘણા બધા સંકલ્પોના ભાગરૂપે મને જણાવતા આનંદ થાય છે કે અમરેલી એટલે કે રાજકોટ, તમારું ગણી લેતા નહીં ભાઈઓ, રાજકોટમાં આવેલું અમરેલી, ત્યાં 42 એકરની અંદર જે કેન્સર હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે, એનું કામ સાથે સાથે 2017ના કાર્યક્રમ પછી ખૂબ મોટા કાર્યક્રમો આપણે આપ્યા નથી, અને લોકો ખૂબ મારી પાસે આવે છે, બહેનો ખૂબ આવે છે, આખા ગુજરાતમાંથી, આખા ભારતમાંથી મને કહે છે કે ભાઈ હવે એકાદો મોટો કાર્યક્રમ આપણે દેવો છે, કારણ કે ઘણો સમય થયો આપણે બધા એક નથી થયા, ભેગા નથી થયા. ત્યારે આજે જણાવતા મને આનંદ થાય છે કે 2027માં આપણે દશાબ્દી મહોત્સવનું આયોજન કરવાના છે અને આજે હું એલાન કરું છું. આ દશાબ્દી મહોત્સવ એક દિવસનો નહીં હોય, પણ લગભગ 3 થી 5 દિવસની વચ્ચે આ મહોત્સવ આપણે રાખશું. એમાં 1008 યજ્ઞ કુંડી તો હશે જ, અને સાથે સાથે અન્ય કાર્યક્રમો આપણે આપવાનો નિર્ણય લેવાના છે. ત્યારે આપ સૌ જ્યારે પાયાના પથ્થરથી જોડાયેલા છો, આજથી આપણે સૌએ કામે લાગી જવું પડશે, કારણ કે જે કાર્યક્રમ ખોડલધામનો હોય છે, આપ સૌને ખબર છે ખોડલધામનો કાર્યક્રમ કેવો હોય છે. આમ તો મને આ વર્ષે કરવાનું ઘણી બધી વિનંતી આવી હતી, પણ જે કાર્યક્રમનો સ્કેલ ખોડલધામનો હોય એ હવે સમય ખૂબ ટૂંકો છે, કારણ કે નોરતામાં પોણો મહિનો યોજાય, દિવાળીમાં પોણો મહિનો યોજાય, તો 21/1/2026 તો આવી ગઈ, એટલે આપણે એમાં પહોંચી ન શકીએ. પણ 10 વર્ષ પૂરા પણ થાય છે, એટલે દશાબ્દી મહોત્સવ અને અનેક કાર્યક્રમો એની અંદર આપણે આપી શકીએ. એ બધા જેને જેને જેવા વિચાર આવે એ અમને રજૂ કરજો, એ પ્રમાણે આપણે કાર્યક્રમો કરશું. અને આ સાથે ખૂબ મોટી સંખ્યામાં મારા ભાઈઓ બહેનો આવ્યા છે, ત્યારે આપ સૌને માં ખોડલ આ પહેલા નોરતે ખૂબ આશીર્વાદ આપે, આનંદમાં રાખે, હર હંમેશા સાથે રહ્યો એ વિનંતી સાથે આપ સૌને મારા જય માં ખોડલ, જય સરદાર.
આ પ્રસંગે નરેશભાઈ પટેલે કહ્યું કે ખોડલધામના મંચ પર ક્યારેય રાજકારણ કરવું ન જોઈએ અને સૌએ ભાઈચારાની ભાવના જાળવી રાખવી જોઈએ. તેમણે એ પણ ઉમેર્યું કે ચૂંટણીઓ આવે અને જાય, પરંતુ મનભેદ ક્યારેય ન થવા જોઈએ. તેમણે 21 જાન્યુઆરી 2027માં ખોડલધામના દશાબ્દી મહોત્સવની ઉજવણી કરવાની પણ જાહેરાત કરી, જે 3થી 5 દિવસ સુધી ચાલશે. નમસ્કાર.